ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા પત્રકાર પરિષદને સંબોધી હતી અને જણાવ્યું હતું કે મને દિલ્હીથી કોઈએ બોલાવવામાં આવ્યો નથી. પરસોત્તમ રૂપાલાએ દાવો કર્યો હતો કે મોહન કુંડારિયા ઉમેદવાર તરીકે નહીં પણ ડમી તરીકે ફોર્મ ભરવાના છે. મને દિલ્હીથી કોઈએ નથી બોલાવ્યો, પણ હું કદાચ કેબિનેટમાં ભાગ લેવા આગામી ત્રણ અને ચાર એપ્રિલે જઈ શકું છું. વધુમાં તેમણે કહ્યું કે આજે પહેલી એપ્રિલ હોવાને કારણે અટકળો તથ્યહીન છે. મેં ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે. મને ઉમેદવાર પદેથી રદ કરવો કે યથાવત રાખવો એ મુદ્દો પાર્ટી અને સમાજ વચ્ચેનો છે.
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી, એ વાત સાચી છે. મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય, હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું. એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ. ભરાઈ શકે એવું નથી, નિશ્ચિત જ છે. મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે. નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી. અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી. એ એમના નિવેદનો છે. મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી. એ વિષય તમારી જાણકારીનો છે, મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને. એ સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે. તો એ આજે હું માનું છું, આજે માનું છું ક્ષતિ મારી છે, કંઈ થવું જોઈએ મને જ થવું જોઈએ. અમે એને માટે એ સમાધાન થઈ જાય, ક્ષત્રિય સમાજની લાગણીને જે ઘવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે. અને એ સમાજને એ ક્ષાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે. એવું એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી. મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે. દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો, બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો. હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો, એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય. આ વિષયની ડિબેટ કરવાથી એનો કંઈ પ્લસ માઇનસ એનો અંત ના હોય. એ બધા વિષયોને મને ખબર છે કે આમાંથી આપણે એક નામ લઈએ ને એમાંથી બીજા ફણકા ફૂટવાની સંભાવના છે, એટલા માટે હું આને અટકાવું. એવું મારા ધ્યાનમાં ક્યારેય છે જ નહીં, એ બિલકુલ ઉપજાવી કાઢેલી વાત હોય. અને હું તો એમ કહું છું કે એમણે એ વીડિયો જ વાયરલ કરી દેવો જેમાં હું બોલતો હોઉં, એટલે તમારે મને પૂછવું ન પડે.